તો જય માતાજી મિત્રો, આજે ફરી આપણે કેનાલવાળા ખેતરમાં આવી ગયા છે જોવા માટે ઘઉં ઉગ્યા છે કે નહીં અને અજમો ઉગ્યું છે કે નહીં જોવા માટે. જોઈ રહ્યા છો, આ છે કેનાલવાળું ખેતર. તો અહીંયા આવીને જોયું તો કેનલ તો સાફ થઈ રહી છે, પાળી થઈ રહી છે, એટલે બધું ખોદી નાખ્યું છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા પાળી બની રહી છે કેનલની. ત્યાં છે કવાળું ખેતર. તો અહીંયા મશીન નાખીને ખેતરમાં કેવું કર્યું છે તમે જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો ખેતરમાં કેવું કર્યું છે. અહીંયાથી બધું ઉખેડી નાખ્યું છે, બાવળી હતા તે. પાળી નવી બની રહી છે, પાણી જઈ રહ્યું છે થોડું થોડું અંદર. તો આપણા ઉગી ગયા છે. અહીંયા પણ જેસીબીને ટ્રેક્ટર રાખી દીધું, એટલે ઘઉં આપણા પાકી દીધા છે.